નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથીએ બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બહેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે છે કેવી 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 ઓફિસો કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણ ની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમ કે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે હારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાની એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કાંઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય અહીંયા આવવાનું જોવાનું મળવાનું પણ બહેનુંને ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ આ પ્રતીક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતીક છે અમારી બધી બેનો આવી એને બધું જોયું બે ચાર આપણે બધી બેનોના અભિપ્રાય લઈએ હવે બધી બેનો બોલો આમાં સંભળાતું છે કેમેરામાં કઈ કોઈ બોલવા માગે છે હું થયું કેમ થયું મજા આવી બોલો મજા આવીને અમે તમારી થકી તો આવ્યો ગોપાલે બધું દેખાડ્યું ગોપાલે બધું સમજાવ્યા

એમાં એવું છે કે રાજકારણ કાયમ નકરાદમી નું ફિલ્ડ છે મીટિંગમાં આજમી સભામાં આજમી અહીંયા આદમી

વિરોધ પક્ષ ની આપણે આપડે થાજી જોઈ છે જાણવા મળ્યું તમને સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહિયાં લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યો અને અમારો સારો અનુભવ લાગ્યો મારો અનુભવ સારો બીજો પોપલભાઈ આપડા વિસ્તર હમતિયાના રોડના કુલિયાના હા અને કેટલું છે તો તમને ખ્યાલ તમે ક્યાં ધ્યાન છો હું જાણવા મળ્યું તમે તમે લઈ હું જાણ્યું તમારા <laughs> <laughs> <laughs>

અને બધી બહેનો ખૂબ હરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં પહેલી વાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ ખૂબ આભાર